અલકાપુરી ગરનાળું અંતે ખુલ્યું. બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરી પૂર્ણ થતાં વાહન ચાલકોમાં રાહત. વડોદરાના અલકાપુરી વિસ્તારમાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટ હેઠળ ચાલી રહેલી કામગીરી પૂર્ણ થતાં લાંબા સમયથી બંધ રાખવામાં આવેલ અલકાપુરી ગરનાળું હવે વાહન વ્યવહાર માટે ખુલ્લું મુકાયું છે. રસ્તો ખુલતા જ સ્થાનિક રહીશોમાં તેમજ રોજિંદા વાહન ચાલકોમાં ખુશીની લાગણી જોવા મળી છે. બુલેટ ટ્રેનના કામ દરમિયાન આ માર્ગ બંધ હોવાથી શહેરના નાગરિકોને ભારે ટ્રાફિક મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. ખાસ કરીને ઓફિસ જતા કર્મચારીઓ, કોલેજના વિદ્યાર્થી અને વેપારીઓને લાંબા રાઉન્ડ લઈને જવું પડતું, જેને લીધે દૈનિક મુસાફરીમાં સમય અને ઈંધણનો બોજ વધી ગયો હતો. હવે ગરનાળું ખુલતા ટ્રાફિકનો ભાર નોંધપાત્ર રીતે ઘટશે, સમયની બચત થશે અને અલકાપુરીની આસપાસના વિસ્તારોમાં અવરજવર સરળ બનશે એવી નાગરિકોમાં આશા વ્યક્ત થઈ છે. સાથે જ શહેરના મુખ્ય માર્ગ પરનું દબાણ પણ ઓછું થવાની શક્યતા. સ્થાનિકોના જણાવ્યા મુજબ, બુલેટ ટ્રેનનો પ્રોજેક્ટની કામગીરી પૂર્ણ થતાં વિકાસના લાભો હવે નાગરિકોને સીધા મળવા લાગ્યા છે અને આવતા સમયમાં વધુ સુવિધાઓ ઉપલબ્ધ થવાની આશા છે.